હા, એનું કામ બોલે છે. આ પરદેશી બાવળ એને વાવ્યા, આ કોંગ્રેસે વાવ્યા છે, આપણા દેશનું બિયારણ નથી. આ કોંગ્રેસે નર્સરી કરીને વાવેલા છે. મેં ત્યારે અમે એને પૂછતા, એટલે બાવળ હું કામ વાવો છો? અમારા વડીલો એવું કહેતા કે બાવળ નો હોય, વાવવા હોય તો આંબા વવાય. એને બાવળ વાવ્યા. હવે કઢામણ અમારે દેવું પડે. આ પરદેશી બાવળ જો આટલો નડતો હોય, મુશ્કેલીના સમયમાં કોઈ મદદ માટે હાથ લાંબો કરે, એ મદદ કરી શકે એવો કોઈ નેતા હોય તો એ નેતાનું નામ નરેન્દ્ર મોદી છે. રશિયા અને યુક્રેનના ફટાકડા હજી ફૂટે છે, એવા વિહીન બાજે છે સાહેબ. 20,000 જેટલા આપણા વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ ત્યાં ફસાણા હતા અને દુનિયાના ચમરબંધીઓ એને કોઈ કહી નથી શકતા. આપણા દેશના વાલીઓ નરેન્દ્રભાઈને એમ કહેતા હતા કે અમારા દીકરા દીકરીઓ ત્યાં છે સાહેબ, અને યુદ્ધ ફાટી નીકળ્યું છે, શું કરશું સાહેબ? દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રશિયા અને યુક્રેનના વડાઓ સાથે વાત કરી અને આપણા 20,000 બાળકોને ભારતમાં પાછા લાવવાનું કામ કર્યું. પણ એ તો યુદ્ધનું મેદાન હતું, એમાં કેવી રીતે લાવવાના સાહેબ? દેશના યુદ્ધના ઇતિહાસમાં ક્યારેય ઘણી નથી એવી ઘટના બની. સફેદ ઝંડી ફરકાવો ને યુદ્ધમાં તો શરણાગતિ માની અને લોકો સ્વીકારી લે, પછી એની ઉપર ફાયરિંગ ન કરે, એવું મહાભારતના કાળથી અટાણ સુધી હાલ્યું આવે છે. બીજા કોઈ ધ્વજનું યુદ્ધના મેદાનમાં ચલણ નથી. યુક્રેનની ધરતી ઉપર આપણો તિરંગો લઈને આપણા દીકરા દીકરીઓ નીકળ્યા. હાથમાં તિરંગો લઈને આપણા દીકરા દીકરીઓ નીકળતા હતા. રશિયન અને યુક્રેનના સૈનિકોના બંદૂકોના નાળચા નમી જતા હતા અને આપણા દીકરાઓ સરહદ ક્રોસ કરતા હતા. સાહેબ, તિરંગાનો આવો વટ હિન્દુસ્તાનના ઇતિહાસમાં પહેલી વખત જોવા મળ્યો. અમે પ્રાથમિક શાળામાં ભણતા ત્યારે અમારા ગુરુજનો અમને ગીત ગવડાવતા, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે અમારા. પણ તેથી વિજય વિશ્વ તિરંગા પ્યારા એનો અર્થ શું હશે એ આપના ધ્યાનમાં નહોતું આવતું.
આ જ્યારે યુક્રેનના યુદ્ધના મેદાનમાંથી આપણા દીકરા દીકરીઓ તિરંગો લઈને નીકળતા હતા ત્યારે સાચું પડ્યું કે વિજય વિશ્વ તિરંગા પ્યારા. આને ભારતનો વટ કહેવાય કે નહીં? પસવાડે, આને ભારતનો વટ કહેવાય કે નહીં? તો હું તો ખાલી એટલું જ કહેવા આવ્યો છું કે વટવાળાની હારે રેવાય. આમાં કઈ લાંબી સમજણ કરવાની ક્યાં જરૂર છે? આપણે ટૂંકું નાડો. આવા માહોલની અંદર સાહેબ આપણા રાજ્યને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ જે પ્રકારનું નેતૃત્વ આપ્યું છે, 108 શું કહેવાય એ આપણને ખબર નહોતી. મોદી સાહેબે મુખ્યમંત્રી શ્રી તરીકે ગુજરાતની જનતાને ભેટ આપી. મા કાર્ડ 2 લાખ રૂપિયાની મદદ નરેન્દ્રભાઈ મોદીએ મુખ્યમંત્રી શ્રી તરીકે આપી. 2 લાખનું મા કાર્ડ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈએ આપ્યું. દેશની જનતાના આશીર્વાદને કારણે નરેન્દ્રભાઈ મોદીને દેશના સૂત્રો સંભાળવાની તક મળી, વડાપ્રધાન બન્યા. મુખ્યમંત્રી તરીકે 2 લાખનું કાર્ડ હતું, વડાપ્રધાન તરીકે 5 લાખનું કાર્ડ. સાહેબ, ગુજરાતમાં 2 લાખનું કાર્ડ ચાલુ હતું, પણ ભારત સરકારે 5 લાખનું કાર્ડ શરૂ કર્યું. મારે ગુજરાતની સરકારને, ગુજરાતની ભાજપની સરકારને, ભૂપેન્દ્ર પટેલને અભિનંદન આપવા છે કે એણે 2 લાખ વાળા કાર્ડના 5 લાખ કરી નાખ્યા. હવે ગુજરાતની અંદર મા કાર્ડ હોય તો 5 લાખ રૂપિયા અને આયુષ્યમાન કાર્ડ હોય તો પણ 5 લાખ રૂપિયા. આને કહેવાય ડબલ એન્જિન. ઘણા એન્જિન ગોતે છે, આ ડબલ એન્જિનની સરકાર કહેવાય. ભારત સરકારે 5 લાખનું કાર્ડ કર્યું, ગુજરાત સરકારે પણ 5 લાખનું કાર્ડ. સાહેબ, આપણે ગ્રામ્ય સંસ્કૃતિના લોકો છે, ખેડૂતો છે. જૂની પેઢીના આગેવાનો બેઠા હશે એને ખ્યાલ હશે, 18% વ્યાજ લેતા હતા આપણી પાસેથી બેંકમાં, 18%. અટાણે છૂટક લેવા જાય તો શું ભાવ છે બજારમાં? કેટલા ટકે મળે? કેટલા? 5% એટલે 60% થયું 12 મહિને.
ભારતની સરકારે, આપણા પ્રધાનમંત્રીશ્રીએ ગ્રામ્ય ખેડૂતોને 7% ધિરાણ આપવા માટેની બેંકોને તાકીદ કરી. 7% બેંક પૈસા આપે છે ખેડૂતોને. પ્રધાનમંત્રીશ્રીએ એવું કહ્યું કે ખેડૂત સમયસર જો વરહે પૈસા ભરી દે ને વ્યવહાર હરખો રાખે તો 3% ભારત સરકાર ભરી દે. ભારત સરકાર 3% ભરી દે છે એવી જાહેરાતની સાથે ગુજરાતની સરકારે જાહેરાત કરી 4% વધે અમે ભરી દે. 0% ગુજરાતના ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની યતામાં 0%, 60%ને બદલે 0% રૂપિયા આપવાની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ. ભારત સરકાર 3% ભરે, ગુજરાતની સરકાર 4% ભરે. આને કહેવાય ડબલ એન્જિન. આવી હિસકતી સભા છે સાહેબ. સરપંચો કોઈ છે? ખમા, કયું ગામ? ગોરિયા. તમારા ગામમાં ભારત સરકારના આ વર્ષે કેટલા રૂપિયા આવ્યા? અરે બોલો આંકડો ભલામણા, મેં સભામાં પૂછ્યું તમને કેટલા પણ 50 લાખ, 60 લાખ, 50 લાખ રૂપિયા. આ ભાઈ સરપંચ છે એ મને તો ખબર નહોતી, અને એ આંકડો બોલશે એવી મને ખબર નહોતી. મેં તો પૂછ્યું, મને તો અમારા પાર્ટીવાળાએ ના પાડી છે કે ચૂંટણી સભામાં આવું ન પૂછાય. લઈને એણે એમ કીધું હોત કે કાંઈ નથી આવ્યું તો મારે ગાડી ગોતવામાં મુશ્કેલી પડે. પણ હિન્દુસ્તાનના કોઈ પણ ખૂણામાં ઊભો રહી અને કોઈ પણ સરપંચને પૂછી શકું, ત્યાં પૈસા પોગી જ ગયા હોય એવો પાકો ભરોસો છે. એટલે અમે બોર્ડ માર્યા છે કે આ ભરોસાની સરકાર, ભાજપની છે ને ભરોસાની સરકાર. સરપંચો, તમારી હારે એક અમારો વ્યવહાર ઊભો છે. આઝાદી પછી પહેલી વખત દેશના વડાપ્રધાને સમગ્ર ભારતના સરપંચોના ખાતામાં સીધે સીધા પૈસા મોકલવાનો પ્રયાસ કર્યો. એક વખતના વડાપ્રધાન શ્રીમાન રાજીવ ગાંધીજી એવું કહેતા કે અમે દિલ્હીથી રૂપિયો મોકલીએ છીએ, ગામડામાં પોગતા 15 પૈસા થઈ જાય.
ના, એણે 15 કીધા, તમારે ફેરફાર નથી. એ રાજીવ ગાંધીનું નિવેદન છે, તમારું નથી. ઉતાવળા બહુ થાય. એને મોકલતા હતા, એને 15 પૈસા થઈ જતા હતા, એનો અનુભવ હતો. ત્યાર પછી 10 વર્ષ સુધી મનમોહનસિંહજીની સરકાર દિલ્હીમાં રહી, આ પ્રશ્નનું નિરાકરણ ન કરી શક્યા. હું દેશના કોંગ્રેસના આગેવાનોને વિનમ્રતાપૂર્વક કહેવા માંગુ છું કે તમારા વડાપ્રધાનનો પ્રશ્ન હતો, અમારા વડાપ્રધાને ઉકેલ કરી દીધો. આજે દિલ્હીથી નીકળેલો રૂપિયો સીધે સીધો અકબંધ તમારા ગામ સુધી પહોંચે અને વચમાં કોઈ અડી ન શકે. રામાપીરના પ્રસાદ જેવું. આંખે કરું આંધળો ને ડીલે કાઢું કોઢ, દુનિયા જાણે કે પીર રામદેવનો ચોર મારો હેલો સાંભળ. એને કોઈ હાથ ન લગાડી શકે. અમારી બાજુ એક સાહિત્યકાર છે, એણે મને સરસ ઉદાહરણ આપ્યું. એ કે આપણે પડવાને દિવસે ભગવાનને અન્નકોટનો પ્રસાદ ધરાવીએ છીએ અને બધા અન્નકોટનો દર્શન કરવા માટે જાય છે. ત્યાં 36 જાતના પકવાન લગાડેલા હોય, ભાત ભાતના મીઠાઈઓ અને બધી વસ્તુઓ લગાડેલી હોય, પણ એના દર્શન કરાય, ખવાય નહીં. અન્નકૂટના દર્શન કરાય, ખવાય નહીં. આ મોદી સાહેબની સરકારે આ વ્યવસ્થા કરી, દર્શન કરાય, ખવાય નહીં. એ સીધે સીધા ન્યા આવે. હું પહેલી ટર્મનો ધારાસભ્ય હતો ને ત્યારે સાહેબ બધાને જાહેરમાં કહેતો, ભારત સરકારમાંથી 100 રૂપિયા રાજ્યની સરકારના હકના લેવાના હોય ને તો બે જોડી સંપલ ઘહાઈ જાય એટલા લોદર તોડવા પડતા હતા. અને અત્યારે આ લાખો કરોડો રૂપિયા આવે છે, કોઈને એક જણાને કોઈને ભલામણ કરવાની નહીં, કોઈની પાસે જવાની આવશ્યકતા નહીં. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટીના માધ્યમથી આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના લોકોના ખાતામાં 25 લાખ કરોડ રૂપિયા મોકલ્યા. 25 લાખ કરોડ. તમે આ 100 રૂપિયે બે જોડી સંપલનું કરો તો નવી 3 બાટા જેવી કંપની ખોલવી પડે. ટ્રાન્સપરન્ટી થઈ ગઈ, પારદર્શિકતાથી ભારત સરકારની વિધિઓ ચાલવા માંડી. મિત્રો, આપણા રાજ્યને પાણીની, આરોગ્યની જે સુવિધાઓ મળી, 24 કલાક વીજળીની જે સુવિધાઓ મળી, આ બધી વ્યવસ્થાઓ ઊભી કેમ થાય? મિત્રો, મારે નમ્રતાપૂર્વક આપ સૌની વચ્ચે કહેવું છે કે એનું કારણ તમે છો. તમે એક ધારા કમળના નિશાન ઉપર સિક્કા માર્યા ને એમાંથી આ બધું નીકળે છે.
સ્થિર સરકાર એ વિકાસની પાયાની જરૂરિયાત છે અને સ્થિર સરકાર હોવાને કારણે દેશનો વિકાસ થઈ શકે. મિત્રો, હું ચૂંટણીના પ્રચારમાં ફરું છું, મને બોર્ડ હામાં મળ્યા, કોંગ્રેસનું કામ બોલે છે. મને વિચાર આવ્યો, મેં કીધું આ 30 વર્ષથી તો સરકારમાં નથી, કામ હેના બોલતા હશે, ક્યારે કર્યા હશે? પછી મને યાદ આવ્યું, હા, એનું કામ બોલે છે. આ પરદેશી બાવળ એને વાવ્યા છે, આ કોંગ્રેસે વાવ્યા છે, આપણા દેશનું બિયારણ નથી. આ કોંગ્રેસે નર્સરી કરીને વાવેલા છે. મેં ત્યારે અમે એને પૂછતા, એટલે બાવળ હું કા વાવો છો? અમારા વડીલો એવું કહેતા કે બાવળ ન વવાય, વાવવા હોય તો આંબા વવાય. એને બાવળ વાવ્યા, હવે કઢામણ અમારે દેવું પડે. આ પરદેશી બાવળ જો આટલો નડતો હોય, વાર લાગી પણ હવે સમજાઈ ગયું. થોડોક લાઈન ટાઈમ લાગ્યો ટ્યુબલાઇટ થવામાં. મિત્રો, આવી પાર્ટીઓ જે લોકોની વચ્ચે ફરે છે, મારે એમને નમ્રતાપૂર્વક પાદરાની આ સભામાંથી પૂછવું છે કે ગુજરાતનો પ્રાણ પ્રશ્ન નર્મદાનો લઈ અને અમારા મુખ્યમંત્રી એ વખતના નરેન્દ્રભાઈ મોદી સંઘર્ષ કરતા હતા. દિલ્હીની તમારી સરકાર હતી, અમારે ઊંચાઈ વધારવા માટેની પરવાનગી જોઈતી હતી. તમે લોકો કરતા હતા શું? તમારી સરકાર શું કરતી હતી? 10 વર્ષ સુધી નર્મદા જેવી યોજનાને લટકાવી રાખવાનું પાપ કેન્દ્રની કોંગ્રેસની સરકારે કર્યું છે. એ લોકો હવે મત માટે આપણી વચ્ચે ફરે છે. મારું એમને નમ્ર સૂચન છે કે તમે 10 વર્ષ હેના લગાડ્યા હતા એની સ્પષ્ટતા ગુજરાતની જનતા વચ્ચે કરો અને પછી મત માગવા માટે નીકળો. પણ આજ એની એક કડી પકડાણી છે. ભારત જોડો યાત્રા જે ચાલે છે ને, એમાં મેઘા પાટકરના દર્શન થયા મને, જેણે આપણી નર્મદા યોજનાને અટકાવવા માટે અથાગ પ્રયાસો કર્યા, વિદેશી એજન્સીઓનો હાથ બનીને આપણા વિકાસને અટકાવવા માટેનું પાપ જે કરતા હતા એ તમારી યાત્રામાં જોડાય છે. એટલે હવે અમને સમજાય છે કે તમારા મૂળિયા કોની હારે સોંટેલા છે.
ગુજરાતના વિકાસના વિરોધીઓ છો તમે, ગુજરાતના વિકાસના વિરોધીઓને સમર્થન કરનારાઓ છો તમે. તમને હવે ગુજરાતની જનતા ઓળખી ગઈ છે. તમે 10 વર્ષ સુધી જે યોજનાને લટકાવી રાખી હતી, અમારા નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બન્યા, 17મે દિવસે વગર માગે મંજૂરી આપી. આને કહેવાય ડબલ એન્જિન. અહીંયા સુધારો થયો, સીધી અસર. અને મિત્રો, તમે કલ્પના કરો, નર્મદા અગર આપણી પાસે ના હોય તો આખા રાજ્યની પાણીની વ્યવસ્થા થાય કેવી રીતે? શક્ય જ નહોતું. એકમાત્ર આપણી પાસે આ ઈલાજ હતો, એને પણ અટકાવવાનું કામ કરનારા લોકો સરકારો બનાવવા માટે મતદારોની વચ્ચે ફરે છે. મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે નર્મદાના હવનની અંદર હાડકા નાખનારા જે પરિબળો છે, એને ટેકો આપનારા જે પરિબળો છે, એને સજા કરવી જોઈએ કે નહીં? સજા કરવી જોઈએ. એટલે હું એવા મતનો નથી કોઈને લાફા લાફી કરવી, એ આપણું કામ નથી. આપણું કામ છે કે એને સજા કરવી હોય મિત્રો તો ચૈતન્યસિંહ ઝાલાની તરફેણમાં મતદાન કરો, એને જીતાડો એવું હું કહેવા માટે આવ્યો છું. પણ જીતવાથી મને સંતોષ નથી. એક વખત મિત્રો, આ વખતની ચૂંટણીમાં હામાવાળાઓની ડિપોઝિટ ખેંચી લો. વિકાસની તરફેણમાં ગુજરાત અડીખમ ઊભું છે એનો પરિચય મતદાનની અંદર દેખાડો. જે જોશથી આપ સૌ આ સભામાં આવ્યા છો, આપનું સ્વાગત છે. પણ મિત્રો, આ જોશને 5મી તારીખ સુધી હાચવીને રાખજો. હમણાં આ સભા પૂરી થઈ જશે, તમે ઘેરે જશો, એટલે ઘેરે જશો તો પૂછશે તો ખરા જ કે ક્યાં ગયા હતા. અમને પૂછે છે, તમને પૂછે તો ખરા. હો રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો. તમે શું કહેશો? એ તો રાજકારણની સભા હતી, એમાં તને શું ખબર પડે? આજનો દી એવું ન કહેતા, તમારે જે વ્યવહાર હોય ઈ. આજનો દી હું કહું એવું કહેશો? પછી તો જેને હોય એને કહેવાનું કહું છું, બધાએ હા પાડે. જુવાનડા વળી જોશથી હા પાડે છે. એટલું કહેજો કે આપણા સાંસદ ગીતાબેન આવ્યા હતા, પરાક્રમસિંહ જાડેજા વડોદરાથી પિંડી આવ્યા હતા, મેહુલભાઈ હતા, પરસોત્તમ રૂપાલા રૂબરૂ આવ્યો હતો.
અને એણે એવું કીધું છે કે મતદાનને દિવસે સવારમાં 8 વાગ્યામાં આપણે બે જણાએ હાથમાં હાથ નાખીને મત દેવા જવાનો છે. કેશો ભાઈ, જેને સગવડ છે એને મેં કીધું, જુવાંદડા ગમે એના હાથમાં હાથ નાખીને મત નથી દેવાનો, મારા નામે ઉપાધિ કરાવશો. ગુજરાતની અંદર જે પ્રકારનું માહોલ બન્યું છે મિત્રો, વિપક્ષથી આ સહન નથી થતું એટલે ગાલી ગલોચ ઉપર ઉતર્યા છે. નરેન્દ્રભાઈ મોદીને ગાળો આપે છે. ગુજરાતની ધરતી ઉપર મત લેવા માટે તમે આવ્યા છો અને તમે એવું માનો છો કે તમને જ આવડે છે? આના કઈ કોચિંગ ક્લાસ ન હોય. તમે ગમે એ ટાબરિયાને બચકું ભરી જોજો, ટોપરા જેવી દેહ, એ ઓટો સ્ટાર્ટ હોય છે. પણ એ અમારા કુળની પરંપરા નથી. અમે તો આહવાન કરીએ છીએ. મેં તમને હાથમાં હાથ નાખીને મત દેવા જવા માટેનું કહ્યું, એ મતદાન માટે લક્ષ્મી નારાયણ સ્વરૂપે મતદાન કરવા જાજો એવી મેં વિનંતી કરી છે. બૂથની અંદર ઉત્સવનું વાતાવરણ બનાવો. સમૂહની અંદર ઢોલ ત્રાસા સાથે શેરી વળાવીને સજ્જ કરું હરી આવો ને ગાતા ગાતા મતદાન કરવા માટે નીકળજો. નીકળશો? જો નીકળવાના હો તો હું અમારા આગેવાનોને ભલામણ કરતો જાઉં છું કે જે બૂથવાળા લખાવે કે અમારા બૂથમાંથી અમે સમૂહમાં ગીત ગાતા ગાતા મતદાન કરવા નીકળવાના છીએ, ત્યાં આ વીડિયાવાળાને હાજર રહેવાનું કહેજો. કાર્યાલય હોય ને ત્યાં લખાવી દે. અને મતદાનને દિવસે ઢોલ ત્રાસા સાથે મતદાન કરવા માટે ઉમટી પડો. અને મતદાનના આ દ્રશ્યો દિલ્હીની અંદર બેઠા બેઠા નરેન્દ્રભાઈ મોદી જોવે તેને ખબર પડે કે પાદરાની અંદર મતદાન હાલે છે. પણ ભાઈ ભાઈ, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.